નમસ્કાર, હું છું દરજી કામિની. આપ જોઈ રહ્યા છો M G live news Mehsana.
ફર્સ્ટ સાઉથ એશિયા કરાટે ચેમ્પિયનશિપમાં મહેસાણાની ટીમે આઠ ગોલ્ડ મેડલ મેળવ્યા. ફરીદાબાદ, દિલ્હી ખાતે તારીખ અઠ્યાવીસથી ત્રીસ ડિસેમ્બર દરમિયાન યોજાયેલા ફર્સ્ટ સાઉથ એશિયા ચેમ્પિયનશિપ ખાતેની શિતો રિયુ કરાટે સ્કૂલ ઓફ ઇન્ડિયાની બ્લેક પેન્થર એકેડેમીના કોચ શક્તિ જયસ્વાલના માર્ગદર્શન હેઠળની ટીમે ભારતને રિપ્રેઝેન્ટ કરી આઠ ગોલ્ડ સહિત કુલ સોળ મેડલ મેળવ્યા હતા. જેમાં વામન નાયક, પ્રાંશુ જયસ્વાલ, ભવ્યા ચૌહાણ, ફેજાન ચૌહાણ, વ્યાન પટેલ, સૌમ્યા પટેલ અને યશ પ્રજાપતિએ ગોલ્ડ, ભવ્યા સથવારાએ કરાટે ચેમ્પિયન્સમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યા છે. જ્યારે કરાટે કાંટા સ્પર્ધામાં ભવ્યા ચૌહાણે સિલ્વર મેડલ અને સાક્ષી પંચાલે બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો. કરાટે ચેમ્પિયન્સમાં નાની એવી દીકરી ભવ્યા ચૌહાણ દ્વારા કરાટા શીખવા પાછળ શું ફાયદો થાય છે તેના વિશે જણાવ્યું હતું કે પોતાના સેલ્ફ ડિફેન્સ માટે કરાટા શીખવા જરૂરી છે, પોતાના આત્મરક્ષણ માટે શીખવા જરૂરી છે. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
અ, મારું નામ ફૈઝાન મોહમ્મદ ચૌહાણ છે. હું આપણે અહીંયા હાલ First South Asian Open South Asian થઈ ટુર્નામેન્ટ છે, એમાં મેં ભાગ લીધો હતો. મેં ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો છે. હું શક હું કોચ શક્તિ સર દ્વારા તૈયાર થયો છું અને કરાટેનું મહત્ત્વ એ છે કે તમે ક્યાંક પણ કશી જગ્યાએ તમે ફસાઈ ગયા કે કશું થઈ ગયું તમારા જોડે, તો તમે પોતાનું તો સેલ્ફ ડિફેન્સ કરી શકો અથવા બીજા કોઈનું પણ કરી શકો. અગર તમે પોતાનું જ ના કરી શકો તો તમારા દ્વારા જે તમારા ઘરમાં ફેમિલી છે, તમારી સિસ્ટર છે, એમનું શું શું તમે સેલ્ફ ડિફેન્સ કરી શકશો.
કરાટે તો આપણી લાઈફમાં સૌથી ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે. કરાટે તો બધાને શીખવું જ જોઈએ. એનાથી આપણી બોડી સ્ટ્રેચેબલ રહે છે, આપણું માઇન્ડ ફ્રેશ રહે છે અને આપણી બોડી એક્ટિવ રહે છે. અને આજકાલ ગુડ ટચ, બેડ ટચ એમાં ખબર પડવી જરૂરી છે. તો મને અહીંયા કરાટેમાંથી આવીને ગુડ ટચ, બેડ ટચનું ખબર પડે છે અને હું મારો બચાવ ખુદ કરી શકું છું. મારું નામ ભવ્યા ભાવેશકુમાર ચૌહાણ છે. હું દિલ્હી ટુર્નામેન્ટમાં ગઈ હતી. ત્યાં મને ફાઇટમાં ગોલ્ડ મેડલ અને કાતામાં સિલ્વર મેડલ આવ્યો હતો. ત્યાં ફર્સ્ટ સાઉથ એશિયન ટુર્નામેન્ટ યોજાઈ હતી, ત્યાં હું ગઈ હતી. ત્યાં એક્સપિરિયન્સ બહુ સારો હતો અને થોડી બીક બી લાગતી હતી કે ત્યાં કેવું હશે, શું હશે. પછી જ્યારે અંદર અમે મેચમાં જઈએ, બાઉટમાં જઈએ, પછી એકદમ સારો અનુભવ થયો અને એકદમ મજા આવી ત્યાં જઈને. અલગ અલગ કન્ટ્રીથી આવ્યા હતા, નેપાળ, ભૂટાન, બાંગ્લાદેશ, બધા અલગ અલગ કન્ટ્રીઝથી આવ્યા હતા રમવા માટે. મહેસાણામાંથી અમારા ક્લાસમાંથી દસ અગિયાર લોકોએ પાર્ટિસિપેટ કર્યું હતું. સંદેશ આપવા માગું છું કે આજકાલ જે રેપ થઈ રહ્યા છે, જે કિડનેપિંગ થઈ રહ્યા છે, તો એની માટે ગર્લ્સે તો ખાસ કરીને આ શીખવું જ જોઈએ. આપણા પોતાના બચાવ માટે, સેલ્ફ ડિફેન્સ માટે કરાટે શીખવું બહુ જરૂરી છે. ભણવાની સાથે સાથે કરાટે શીખવું જોઈએ. આપણે ખુદનો બચાવ કરવો જોઈએ. આજકાલ કેટલા રેપ થઈ રહ્યા છે, કેટલા જ કિડનેપિંગ થઈ રહ્યા છે, તો એનાથી બચવા માટે આપણે આપણે ખુદનું રક્ષણ શીખવું જોઈએ.
મારું નામ શક્તિ જયસ્વાલ છે, બ્લેક પેન્થર એકેડમી સિત્તોર કરાટે સ્કૂલ ઓફ ઇન્ડિયાનો ઓનર, જે આપણે મહેસાણામાં ક્લાસ ચાલી રહ્યા છે પિલાજીગંજમાં એનો.
અત્યારે જે છોકરાઓ જે અત્યારે રમીને એ સાઉથ એશિયાથી ટુર્નામેન્ટ, એમાં કમથી કમ પાંચ એક કન્ટ્રી પાર્ટિસિપેટ હતી. આપણે ઈરાન, અફઘાનિસ્તાન, બાંગ્લાદેશ, નેપાળ, શ્રીલંકા જેવા અને ભારત સાથે પાંચથી છ કન્ટ્રી પાર્ટિસિપેટ હતી. કંઈક અઢીસોથી ત્રણસો છોકરા પાર્ટિસિપેટ હતા અને આપણા મહેસાણામાંથી ટોટલ છોકરા દસ અગિયાર પાર્ટિસિપેટ થયા હતા અને એમાંથી આપણે છોકરા ટોટલ આઠ ગોલ્ડ મેડલ લઈને આવ્યા છે. અત્યારની જનરેશનને તો એ જ કહું છું કે ભાઈ, લાઈફમાં જેટલું સ્ટડી તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે, સેમ એટલું જ તમારા માટે સેલ્ફ ડિફેન્સ બી ઇમ્પોર્ટન્ટ છે કે કે તમે ભણી ગણી ડિગ્રી તો પ્રાપ્ત કરી લેશો, પણ જ્યારે તમારા પર કંઈક એટેક થાય છે યા કંઈક બી દુષ્કર્મ થાય છે, તો પોતાના પ્રોટેક્ટ માટે એ ટાઈમે ડિગ્રી કામ નહીં આવે. એ ટાઈમે પોતાનું પ્રોટેક્શન શીખેલું હશે તો તમને એ ટાઈમ પર કામ આવશે.
મારું નામ નાયક વામન કિરણકુમાર છે અને અમે આ દિલ્હી મતલબ સાઉથ એશિયન આમની અંદર અમે ગોલ્ડ મેડલ જીતેલો છે કુમિતેની અંદર. મારું કરાટેની જર્ની, હું છેલ્લા હું છ વર્ષથી હું કરાટે કરું છું અને અને મેં છ વર્ષની અંદર ખાસી બધી ટુર્નામેન્ટો રમી છે, જેમ કે નેશનલ, ઇન્ટર નેશનલ, દરેક ટુર્નામેન્ટની અંદર મારો ગોલ્ડ મેડલ છે. સાઉથ એશિયાની અંદર બહારની બી ટુર્નામેન્ટો આવી, મતલબ બહારની બી ટીમો આવી હતી, જેમ કે શ્રીલંકા, બાંગ્લાદેશ છે, પછી ઉઝબેકિસ્તાન છે અને એક નેપાળની બી ટીમ આવી હતી. એ લોકોના બી પ્લેયર બહુ ખતરનાક હતા અને એમણે બી પ્રેક્ટિસ જોરદાર કરી હતી, પણ અમે લોકો બી અહીંથી મતલબ મતલબ ફૂલ તૈયારીથી હા ફૂલ તૈયારીથી મતલબ બધા સાથે ગયા હતા. કુલ ટોટલ અગિયાર જણ ગયા હતા અને અને એમાંથી બધાને આઠ આઠ જણને તો ગોલ્ડ મેડલ. તમે અમે જે કરાટે શીખીએ છીએ એનાથી મેં તો મતલબ એક લાઈફની અંદર ડિસિપ્લિન આવે, એક માઇન્ડસેટ તમારું સ્ટ્રોંગ થાય અને એક બીજી વસ્તુ કે તમે પોતાનું મતલબ સેલ્ફ ડિફેન્સ કરી શકો. મારા કોચ શક્તિ જયસ્વાલની અંદરમાં અમને બહુ સારી એવી ટ્રેનિંગ મળે છે અને પ્લસ એ અમને બહુ સપોર્ટ કરે છે. યુવાધન કે જે આજના છોકરાઓ જે મતલબ જે વ્યસને ચડી ગયા, એ લોકોને ખરેખર સ્પોર્ટ્સ કાં તો કોઈ બીજી અધર એક્ટિવિટી એમને રાખવી જોઈએ એમના જીવનની અંદર, જેથી એમનાનું માઇન્ડ મતલબ મતલબ એમના બોડી મતલબ લાઈફની અંદર ડિસિપ્લિન આવે.